નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જે મિત્રો forest ની બીટ ગાર્ડની જે મિત્રો એક્ઝામ આવવાની હતી, બરોબર, જે મિત્રો ભરતી જાહેર કરી દીધેલી છે અને મિત્રો તેની એક્ઝામ આવવાની હતી, તો તેનું મિત્રો કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. અને મિત્રો, આપણે આગળના વિડીયોમાં જણાવેલું પણ છે કે તમારે ઘરે બેઠા અને મોબાઈલની અંદર કેવી રીતે કોલ લેટર ડાઉનલોડ. અને મિત્રો, આ વિડીયોની અંદર પણ તમને જણાવીશ કે તમારે forest નું કોલ લેટર ઘરે બેઠા કેવી રીતે ડાઉનલોડ કરવું. અને ઘણા બધા મિત્રોનું એ કોમેન્ટ હતી કે સંમતિપત્ર ભરેલું નથી, બરોબર, જે પહેલાં મિત્રો સંમતિ ફોર્મ ભરવાનું હતું, બરોબર, ત્યારે ભરેલું નથી, તો તેમને એક્ઝામ દેવા બેસવા દેશે કે નહીં બેસવા દે, બરોબર. તો મિત્રો, તેની અંદર વાત કરીશું. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કન્ફર્મેશન નંબર નથી, બરોબર, કન્ફર્મેશન નંબર નથી તો કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું? તો મિત્રો, તે કન્ફર્મેશન નંબર ક્યાંથી મેળવવો, બરોબર, તે પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે, જેથી તમને સમજાઈ જાય કે તમારે કોલ લેટર ઘરે બેઠા અને મોબાઈલની અંદર કેવી રીતે ડાઉનલોડ કરવું. અને મિત્રો, સંમતિ ફોર્મ ભરેલું નથી તો તમારે શું કરવાનું રહેશે, બરોબર. અને જો સંમતિ ફોર્મ ભરેલું છે, બરોબર, અને સંમતિ પત્ર નથી, બરોબર, તે ખોવાઈ ગયું છે અથવા તો ડિલીટ થઈ ગયું છે, મોબાઈલની અંદરથી ડિલીટ થઈ ગયું છે, તો મિત્રો તમારે શું કરવાનું રહેશે? જે મિત્રો સંમતિપત્ર ભરેલું હતું, બરોબર, તેની પ્રિન્ટ ખોવાઈ ગઈ છે, બરોબર, તો તેની જરૂર પડશે કે નહીં પડે તેની પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. અને સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે forest નું કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જલ્દીથી જોઈ લઈએ કે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું. તો મિત્રો, સૌથી પહેલાં તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને બ્રાઉઝર ઓપન કર્યા બાદ મિત્રો તમારે સર્ચ કરવાનું છે ojas gujarat. Ojas gujarat મિત્રો તમે સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા તમને પહેલી જ વેબસાઇટ જોવા મળશે, જે અહીંયા તમે અત્યારે જોઈ શકો છો ojas gujarat, બરોબર. આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તે વેબસાઇટ ઓપન થઈ જશે અને ઓપન થયા બાદ મિત્રો તમને અહીંયા ઉપર ઘણા બધા ઓપ્શન જોવા મળશે: home button, registration, online application, upload, fees, ત્યારબાદ મિત્રો કોલ લેટર અને અધર એપ્લિકેશન. અહીંયાથી મિત્રો તમારે જે મિત્રો અહીંયા તમને એક બટન જોવા મળશે કોલ લેટર, બરોબર, તો ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમને બે ઓપ્શન જોવા મળશે, જેની અંદર મિત્રો પહેલું પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર અને ત્યારબાદ મિત્રો સેકન્ડરી એક્ઝામ કોલ લેટર, બે ઓપ્શન તમને જોવા મળશે. તો તેની અંદર મિત્રો વાત કરીએ તો તમારે પહેલા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે, જે મિત્રો પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર ઉપર. ત્યાં ક્લિક કર્યા બાદ મિત્રો તમને અહીંયા પાછું નવું એક પેજ ખુલી જશે અને આ પેજની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સિલેક્ટ જોબ, ત્યારબાદ મિત્રો કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ. તો મિત્રો આ ત્રણ વસ્તુ તમારે અહીંયા એન્ટર કરવાની છે. તો મિત્રો અહીંયા તમે ક્લિક કરશો, બરોબર, એટલા માટે તમને જાહેરાત ક્રમાંક જોવા મળશે, જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બરોબર. ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ મિત્રો તમારે અહીંયા કન્ફર્મેશન નંબર એન્ટર કરી દેવાનો છે. જે કોઈ તમારો કન્ફર્મેશન નંબર હોય એ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે અને ત્યારબાદ બર્થ ડેટ. તો ચાલો હું બંને મારું એન્ટર કરી દઉં. કન્ફર્મેશન નંબર અને મિત્રો બર્થ ડેટ એન્ટર કર્યા બાદ તમને અહીંયા નીચે એક ઓપ્શન જોવા મળશે પ્રિન્ટ કોલ લેટર, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમારું કોલ લેટર જે છે તે અહીંયા તમને સામે આવી જશે, બરોબર.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મારું જે કોલ લેટર છે તે મિત્રો અહીંયા તમને જોવા મળશે, બરોબર? અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો આમાં તમને કોઈ પણ પ્રિન્ટ કરવાનું ઓપ્શન નહીં મળે અથવા તો મિત્રો ડાઉનલોડ કરવાનું ઓપ્શન નહીં મળે, બરોબર? અહીંયા તમને કંઈ જોવા નહીં મળે. તો મિત્રો તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું તે મિત્રો આપણે વિગતવાર જોઈએ. તો સૌથી પહેલાં મિત્રો તમને અહીંયા આગળ ક્રોમ બ્રાઉઝરની અંદર 3 ડોટ ઉપર દેખાય છે, બરોબર? 3 ટપકા, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમારે અહીંયા આગળ સ્ક્રોલ કરીને નીચે જવાનું છે અને મિત્રો એક શેર બટન તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો શેર. તો મિત્રો ત્યાં શેર બટન પર ક્લિક કરી દેવાનું છે અને ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાંથી મિત્રો એક પ્રિન્ટનો ઓપ્શન છે, બરોબર? પ્રિન્ટનો ઓપ્શન, તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા આગળ જે છે તમારું કોલ લેટર તમારી સામે આવી જશે, બરોબર? 2 થી 3 પેજમાં જે હશે તે અહીંયા તમને દેખાડી દેશે. ત્યારબાદ મિત્રો આને સેવ કેવી રીતે કરવું? તો મિત્રો તેની અંદર વાત કરીએ તો મિત્રો તમારે અહીંયા આગળ 3 ડોટ ઉપર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ કરવા માટે 3 ડોટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને સેવ એસ પીડીએફ, બરોબર, આ ઓપ્શન જોવા મળશે, સેવ એસ પીડીએફ. તો ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમારા મોબાઈલની અંદર જે છે તે મિત્રો અહીંયા ડાઉનલોડ થઈ જાય છે, બરોબર? સેવ થઈ જાય છે. અહીંયાથી મિત્રો તમારે સેવ બટન પર ક્લિક કરી દેવાનું છે. સેવ બટન પર ક્લિક કરશો એટલે મિત્રો તમારા ફોન મેમરીની અંદર તમારું કોલ લેટર ડાઉનલોડ થઈ જશે અને તમે કોઈ પણ જગ્યાએ તેની પ્રિન્ટ કઢાવી શકશો. તો મિત્રો આ વાત કરીએ આપણે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું. હવે મિત્રો એ વાત કરીએ કે તમારી પાસે કન્ફર્મેશન નંબર નથી, બરોબર? તો તમારે કેવી રીતે કન્ફર્મેશન નંબર મેળવવો? તો મિત્રો તેના માટે આપણે પ્રોસેસ કરીએ. સૌથી પહેલાં તમારે અહીંયા કોલ લેટર બટન પર ક્લિક કરી દેવાનું છે. કોલ લેટર બટન પર ક્લિક કર્યા બાદ મિત્રો પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર ઉપર ક્લિક કરવાનું છે. થોડુંક નીચે સ્ક્રોલ કર્યા બાદ મિત્રો અહીંયા તમારે એડવર્ટાઇઝ નંબર સિલેક્ટ કરી લેવાનો છે. સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે આ એડવર્ટાઇઝ નંબર છે તે મિત્રો તમારે કોપી કરી લેવાનો છે. આજે મિત્રો આટલો નંબર છે તે તમારે કોપી કરી લેવાનો છે અથવા તો લખી લેવાનો છે. ત્યારબાદ મિત્રો તમારે નીચે સ્ક્રોલ કરીને આવવાનું છે. નીચે સ્ક્રોલ કરીને આવશો એટલે મિત્રો અહીંયા તમને જોવા મળશે એક તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમારે કન્ફર્મેશન નંબર જાણવો હોય તો ત્યાં ક્લિક કર્યા બાદ મિત્રો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. સૌથી પહેલાં મિત્રો અહીંયા તમારે એડવર્ટાઇઝ નંબર એન્ટર કરી દેવાનો છે, જે મિત્રો અહીંયા આપણે કોપી કરેલો હતો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. જે તમે જ્યારે ફોર્મ ભર્યું, બરોબર, ત્યારે જે મિત્રો નંબર આપેલો હશે મોબાઈલ નંબર તે અહીંયા તમારે એન્ટર કરવાનો છે અને ત્યારબાદ મિત્રો અહીંયા બર્થ ડેટ એન્ટર કરવાની છે અને ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ગેટ કન્ફર્મેશન કોડ ઉપર ક્લિક કરી દેવાનું છે, બરોબર? કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમને અહીંયા આગળ તમારો કન્ફર્મેશન નંબર શો થઈ જશે, બરોબર? જેના 8 આંકડા હશે તે 8 આંકડાનો કન્ફર્મેશન નંબર તમને મળી જશે. તો મિત્રો આવી રીતે તમે સહેલાઈથી તમારો કન્ફર્મેશન નંબર મેળવી શકો છો. તો મિત્રો આપણે વાત કરી કન્ફર્મેશન નંબર કેવી રીતે મેળવવો અને મિત્રો કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ કે જો તમે સંમતિ ફોર્મ ભરેલું છે, બરોબર, અને ખોવાઈ ગયું છે, બરોબર, તો તેની જરૂર પડશે કે નહીં પડે? તો મિત્રો, તેની જરૂર નહીં પડે, બરોબર. આવી રીતે તમે ખાલી કન્ફર્મેશન નંબર તમારી પાસે હશે તો પણ મિત્રો તમે ફોર્મ ભરી શકશો, અથવા તો મિત્રો તમે કન્ફર્મેશન નંબર પણ હવે મેળવી શકશો. ત્યારબાદ મિત્રો વાત કરીએ, જો તમે સંમતિ ફોર્મ નથી ભર્યું, બરોબર, તો તમે પરીક્ષા દેવા જઈ શકશો કે નહીં જઈ શકો, બરોબર, કોલ લેટર ડાઉનલોડ થશે કે નહીં થાય? તો મિત્રો, તેમના માટે ખાસ વિનંતી છે કે કોલ લેટર ડાઉનલોડ નહીં થાય, બરોબર. અને સરકાર દ્વારા પહેલાં પણ કહેવામાં આવેલું હતું કે મિત્રો સંમતિ ફોર્મ ભરવું જરૂરી છે. જે લોકોને પરીક્ષા દેવા જવું હોય, બરોબર, તેમને સંમતિ ફોર્મ ભરવું જરૂરી છે. તો મિત્રો, સંમતિ ફોર્મ ભરવું જરૂરી હતું ને જે મિત્રોએ નહીં ભર્યું હોય, બરોબર, એના માટે કોલ લેટર ડાઉનલોડ નહીં થાય. તો મિત્રો, આ તમારે ખાસ નોંધ લેવાની છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો મિત્રો મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.